Amreli શહેરના ચાંદની ચોક ખાતે ગત રાત્રિના સદભાવના ગ્રુપના અજીજ ગોરી તેમજ તેમની સમગ્ર ટીમ અને અમરેલી શહેર પોલીસ દ્વારા નવનિયુક્ત સિટીપીઆઈની ઉપસ્થિતિમાં સુરક્ષા સેતુ લોકદરબાર યોજાયો હતો. આ અવસરે હિન્દુ મુસ્લિમના આગેવાનો સાથે યુવાનો તેમજ વડીલોની ઉપસ્થિતિ જોવા મળી હતી. આ કાર્યક્રમમાં લોકોની સુખાકારી અને સલામતી જળવાઈ રહે અને ભાઈચારાથી તમામ તહેવારોની ઉજવણી કરે તેવા ઉમદા વિચારોની આપલે કરાઈ હતી અને પોલીસ પ્રજાની મિત્ર છે ત્યારે તેમની ઉમદા કામગીરીથી પ્રજા સંતુષ્ટ છે, ત્યારે પ્રજાએ પણ પોલીસને સહયોગ આપવા બુલંદ સુર પુરાવ્યો હતો. કાર્યક્રમના અંતે સદભાવના ગ્રુપના અજીજ ગોરી તેમજ તેમની સમગ્ર ટીમ દ્વારા સિટીપીઆઈ તેમજ તેમની સાથે આવેલ પોલીસ મિત્રો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, ત્યારે આગેવાન અને પત્રકારોનું શાલ ઓઢાડી, પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. રિપોર્ટર મૌલિક દોશી, અમરેલી.